Banaskantha જિલ્લામાં ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવને ધ્યાનમાં રાખી અને સુરક્ષાના પગલાં તરીકે સીમાવર્તી વિસ્તારોમાં સતત બીજા દિવસે પણ બ્લેકઆઉટ યોજાયું હતું અને જેમાં સુઈગામ અને વાવ તાલુકાના કુલ ચોવીસ ગામોમાં વહીવટીતંત્ર દ્વારા આ બ્લેકઆઉટનો અમલ પણ કરવામાં આવ્યો અને જે સુરક્ષાના ભાગરૂપે લેવાયેલા એક તકેદારીનું પગલું છે. વાવ, સુઈગામ અને માવસરી વિસ્તારોની અંદર પોલીસ દ્વારા રાતભર સતત પેટ્રોલિંગ કરવામાં આવ્યું અને જેથી સીમાવર્તી વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે. Banaskantha પોલીસ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સ્થાનિક નાગરિકોને ખોટી અફવાઓથી દૂર રહેવા માટે અને વહીવટી સૂચનાઓનું પાલન કરવા માટે વારંવાર અપીલ કરવામાં આવી છે. ખોટા મેસેજ વાયરલ ન કરવા અને અફવાઓથી બચવા માટે પણ લોકોને સાવચેત રહેવા જણાવવામાં આવ્યું. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા ધ્રુવ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે બનાસકાંઠાથી. ધ્રુવ, જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે, સીમાવર્તી વિસ્તારો છે તેની અંદર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને લોકોને અફવાઓથી દૂર રહેવા માટેની સૂચના આપવામાં આવી રહી છે, શું છે હાલની સ્થિતિ અને શું બંદોબસ્ત?
જી, ચોક્કસ જણાવ્યું, જે રીતે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની તણાવ પરિસ્થિતિ છે તેના કારણે Banaskantha જિલ્લાના જે અંતરિયાળ વિસ્તાર છે, જે સરહદી વિસ્તાર છે, પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલા જે વિસ્તારો છે, જે ગામો છે, તેમાં ખાસ કરીને એલર્ટ આપવામાં આવ્યું છે. ગઈકાલે પણ જે રીતે બ્લેકઆઉટ આપવામાં આવ્યું છે, આમ બે દિવસથી લગાતાર એ સરહદી વિસ્તારના ગામોના અંદર બ્લેકઆઉટ આપવામાં આવી રહ્યું છે. સરહદી વિસ્તારના ચોવીસ જેટલા ગામોના અંદર બ્લેકઆઉટ ગઈકાલે પણ આપવામાં આવ્યું હતું અને આ ખાસ કરીને લોકોમાં જાગૃતતા આવે અને કોઈ પણ પ્રકારની ચૂક ન થાય તે માટે બ્લેકઆઉટ આપવામાં આવ્યું હતું. લોકોની સુરક્ષા માટે બ્લેકઆઉટ આપવામાં આવ્યું હતું. લોકો પણ આ બ્લેકઆઉટમાં પોતાનું સમર્થન આપી રહ્યા છે. જે રીતે જિલ્લા ના મુખ્ય મથક છે પાલનપુર, તેના પર જે રીતે કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યું છે, તેને લઈને જે માવસરી છે, વાવ છે અને સુઈગામ જે જે સરહદી વિસ્તારો છે તેના અંદર જે પીઆઈ છે, જે પોલીસના જે અધિકારીઓ છે તેઓ સાથે પણ સતત સંપર્કમાં રહી રહ્યા છે. કંટ્રોલ રૂમના માધ્યમથી કોઈ પણ પ્રકારની હલચલ જોવા મળે તો તે કંટ્રોલ રૂમના માધ્યમથી જિલ્લા કલેક્ટર અને તેઓ દ્વારા સૂચના આપવામાં આવતી હોય છે. ત્યારે હાલ જે રીતે ગઈકાલે મોડી રાતના Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારોના અંદર પંદર જેટલા ડ્રોન દેખાયાના જે અહેવાલ સામે આવ્યા હતા. જોકે વહીવટી તંત્ર દ્વારા હજુ તે વાતની પુષ્ટિ કરવામાં આવી નથી. લોકોને પણ આ પ્રકારની જે અફવાઓ છે તેનાથી દૂર રહેવા માટે કહેવામાં આવ્યું છે. જોકે આ પ્રકારના જે ડ્રોનો દેખાય છે કે નહીં તે વાતની હજી પુષ્ટિ થઈ નથી, પરંતુ લોકોમાં પણ જે રીતે સાવચેત રહેવાની જરૂર છે, એલર્ટ રહેવાની જરૂર છે અને વહીવટી તંત્ર પણ સતત કહેતું રહ્યું છે કે આ પ્રકારની જે અફવાઓ છે તેનાથી દૂર રહેવું. જોકે જે રીતે આ પ્રકારના ડ્રોનોથી ભુજ કચ્છ વિસ્તારના અંદર આ પ્રકારના ડ્રોન દેખવામાં આવે છે અને જે એર ડિફેન્સ સિસ્ટમ છે તે ડ્રોનને ધ્વસ્ત પણ કરી રહ્યું છે. જોકે જે પ્રકારની અફવાઓ છે તેનાથી દૂર રહેવું અને તેને લઈને Banaskantha જિલ્લા પોલીસ પણ એલર્ટ છે, વહીવટી તંત્ર એલર્ટ છે, જે બીએસએફના જે જવાનો છે, આર્મીના જવાનો છે, તેઓ પણ અત્યારે બોર્ડર વિસ્તારના અંદર તૈનાત છે, કારણ કે ભારત પાકિસ્તાનની જે યુદ્ધની તણાવ પરિસ્થિતિ છે તેને લઈને એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ખાસ કરીને જે વિસ્તારો છે, માવસરી સહિતના વિસ્તારો છે, તેના અંદર જે લોકો છે તેઓ પણ ક્યાંક આ પ્રકારની પરિસ્થિતિ સામે લડવા માટે તૈયાર છે, કારણ કે ઓગણીસો પાસઠ નું યુદ્ધ હોય કે એકસો ઓગણીસો એકોતેર નું યુદ્ધ હોય, આ પ્રકારની પરિસ્થિતિ તેઓ અગાઉ પણ જોઈ રહી છે અને આ પ્રકારની પરિસ્થિતિ સામે તેઓ લડવા માટે પણ તૈયાર છે.
ધ્રુવ, એ વિસ્તારોમાં સતત ધ્રુવ ધ્રુવ ત્યાં એ વિસ્તારોની અંદર સતત ડ્રોન ઉડતા દેખાતા હોય છે અને ત્યારે હવે લોકોની અંદર કેવો માહોલ છે?
કારણ કે જે રીતે અગાઉ પણ જે રીતે વહીવટી તંત્ર અને ગુજરાત પરના અંદર જે રીતે મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું, તેમાં સાયરન વાગ્યા બાદ શું કરવું તે બાબતની સમજ પણ આપવામાં આવી હતી.
લોકોને ભયનો માહોલ અત્યારે ત્યાં વર્તાઈ રહ્યો છે કે પછી લોકો કેવી પ્રકારની પ્રતિક્રિયા આપી રહ્યા છે?
એટલે હાલ લોકોમાં પણ એક જાગૃતતા અને લોકો પોતાનું સમર્થન પણ આપી રહ્યા છે, કારણ કે આ પ્રકારની યુદ્ધની પરિસ્થિતિમાં લોકો કહી રહ્યા છે કે જો અમને આર્મી તરફથી જો સ્થળાંતર કરવામાં આવશે, જો યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થાય છે, તો અમે સ્થળાંતર પરિવાર સાથે કરવા માટે પણ તૈયાર છીએ.
સાથ સહકાર લોકોનું કેવું છે અત્યારે ત્યાં?
એટલે લોકો પોતાનું જે પૂર્ણ સમર્થન જે આર્મી જવાન છે, વહીવટી તંત્ર છે તેને આપી રહ્યા છે. તો બીજી તરફ જે રીતે ડ્રોનના હુમલા અનેક વિસ્તારોના અંદર થતા હોય છે, ભુજ હોય, કચ્છ હોય, એ વિસ્તારના અંદર ડ્રોનના હુમલા સતત થઈ રહ્યા છે. તેને લઈને Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારો પર એલર્ટ આપવામાં આવ્યું છે અને આ વિસ્તારના જે લોકો છે તેનો તે લોકોને પણ સતર્ક રહેવા માટે કહેવામાં આવ્યું છે. જી.
જી ધ્રુવ, આપ અમારી સાથે જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો